બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ બનાસ નદીને કિનારે આવેલા શ્રી બહુચર માતાજીના મંદિર ખાતે શીતળા સાતમના દિવસે હોમ હવન યોજાયો મળતી માહિતી મુજબ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ વાદળી ગૌમાતાની જીવંત સમાધિવાળું વાદળી ગૌમાતાનું મંદિર આવેલું છે જે વિશ્વનું એકમાત્ર વાદળી ગૌમાતાનું જીવંત સમાધિવાળું મંદિરનો ઉજળો ઇતિહાસ છે અને થળી જાગીર મઠના એક હજાર આઠ મહંત શ્રી જગદીશપુરી બાપુના પાવન પગલાં સાથે શિહોરી ખાતે દરેક ધાર્મિક કાર્યો કરવામાં આવે છે ત્યારે બાપુનું ઢોલ નગારા શરણાઈ સાથે હર્ષોલ્લાસ સાથે સામૈયા કર્યા હતા અને શિહોરી સરપંચ સહિત અન્ય આગેવાનો દ્વારા જગદીશપુરી બાપુને કુમકુમ તિલક કરી ફૂલહાર પહેરાવી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું અને બાપુએ આશીર્વાદ આપ્યા ત્યારે શીતળા સાતમના પાવન અવસર પર માતાજીનો હોમ હવન પૂજા અર્ચના વંદના આરતી જેમાં હવનમાં યજમાન દંપતી ડાભી શંકુભા મફતસિંહ અને અરવિંદસિંહ ઝેણુભાઈ લાભ લીધો હતો જેમાં ભોજન પ્રસાદના દાતા ડાભી શંકુભા મફતસિંહે લાભ લીધો હતો જેમાં યજ્ઞના શાસ્ત્રી પંડિત શ્રી હિતેશભાઈ જોશી અને ભાર્ગવભાઈ જોશી દ્વારા વિધિવત રીતે શાસ્ત્રો પ્રમાણે યજ્ઞ આચાર્ય તરીકે વૈદિક મંત્રોચ્ચાર કરી ઘી જવતલ હોમાયા હતા અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા જેમાં શિહોરી ગામના ત્રણ પાટીના ડાભી દરબારો અને શિહોરી વેપારીઓ સહિત અઢારે આલમના લોકોએ શ્રી બહુચર માતાજી અને શીતળા માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી ઇન્દ્રસિંહ વાઘેલા કાંકરેજ